600 મૂકી દો.
551 આપણે હાથે.
551.
આપણે હાથે 551 આપણે.
551 રૂપિયા.
61,
61, 62, 72, 81, 581 રૂપિયા બોલો કોઈ, 81, 81 રૂપિયા, 581 ભાઈ.
71, 81.
82, 82 રૂપિયા બોલો કોઈ, 582 ભાઈ.
83 કરો હાલો સાહેબ.
83, 84, 85, 86, 88, 89, 89, 91, 92, 600, 600 રૂપિયા બોલો કોઈ, 600, 600 રૂપિયા બોલો કોઈ, 600 ભાઈ.
એ ભાઈ એક એક ઓ ભાઈ. 91, 600. હાલો. બાવજી નહીં આવે બાવજી.
એક 601, બે, 2 રૂપિયા બોલો કોઈ, 600 ને બે, 2 રૂપિયા બોલો કોઈ, 602 ભાઈ. અત્યારે કરી નાખો ભાઈ હવે.
કાલની હારે દી જાય સુરત, કાલની હારે દી, કાલની હારે દી.
602 રૂપિયા બોલો કોઈ, બે, 2 રૂપિયા બોલો કોઈ, 602 ભાઈ. બોલો ભાઈ, 602 રૂપિયા બોલો કોઈને, 602 બોલો, 603, 4, 5, 6. આ નો માલ 611, 611, 11 રૂપિયા બોલો કોઈ,
કાલ હું કહેતા કરી નાખો. હાલો,
હાલ જાનકી.
611, 11 રૂપિયા, 612, 12, 12 રૂપિયા બોલો કોઈ, 600 ને 12, 12 રૂપિયા, 612 ભાઈ.
ઠેલી લાવો, ઠેલી લાવો,
થેલી લાવો ભાઈ.
કેમ નહીં આવે કઈ જી થાય?
612,
એક ઠેલી લાવો.
હેઠ જ લાવો, હેઠ જ લાવો.
એ ભનુભાઈ વેઠિયાની માણી નાખી ચોદું.
એમ હાલો, ફરીથી ચાલુ કરો.
હા, શાંતિ રાખો ને ઘડીક વાર.
હજી વીડિયો ઉતરે છે. ફરીથી ચાલુ કરો. હજી કાલિયા સાહેબ નો વીડિયો ઉતરે છે અહીંયા.
612, 12 રૂપિયા બોલો કોઈ, 600 ને 12, 12 રૂપિયા, 612, 612.
એ સાહેબ, જોજો, એ જોજો, એ જોજો, આમ
હા,
કશ્યપભાઈ, હાલો કઈક કરો.
એક ઠેલી લાવો, ઠેલી લાવો.
વીડિયો ફરીથી બનાવે છે
એટલે મંચુરિયન હાલે.
એ ભાઈ, વિડીયો બનાવો, વિડીયો બનાવો.
થેલીમાં હરખી જ હોય, ખબર પડી જાય. બે થેલીના 22 થેલીમાં એક હરખું જ આવે, આમાં કઈ ગ્રેડિંગ કરવા પડતું નથી.
કશ્યપભાઈ.
તમારે આમાં કઈ
12 રૂપિયા બોલો, 600 ને 12, 12 રૂપિયા બોલો કોઈ, 612 ભાઈ, 612 રૂપિયા બોલો, 612,
માલ છે, માલ છે.
અરે અહીંયા ઉપર ઉપર ઉપર.
મહુવા, મહુવામાં.
ત્રણ વાર જાનકી.
612 રૂપિયા.
530, 31, 32, 32 રૂપિયા બોલો, 532, 32 રૂપિયા બોલો, 532 દાદા બોલો, 532, ત્રણ વાર ગુજરાત.
532 રૂપિયા.
84 ભાઈ.
484 રૂપિયા બોલો. ભાઈ દેવન આપી દો હરખી. 51. 451 રૂપિયા બોલો કોઈ, 51, 51 રૂપિયા, 401, હા, 61, 61 રૂપિયા બોલો કોઈ, 461, 61 રૂપિયા બોલો, 461 ભાઈ.
તો એકમાં છે જ આપણી પાસે, ઈ રંચા કર તું.
એ પાછળથી લાવો ને, મોટો ઉકલ છે.
હાલો ભાઈ, પાર્સલ થી લઈ આવો ભાઈ, પાર્સલ થી લઈ આવો છે.
સારું કઈ પાસે રૂપિયામાં ભૂલ નહીં ઠોકો. 6200 ભલે આવી જાતો.
આ 5
હાલો,
465 ભાઈ.
બાબુ દાદા છે
હાલો બાબુ દાદા.
હા, ઉભા ઉભા, બહુ મોટો લોટ છે ભાઈ.
બોલે.
બાબુ દાદા છે ને, બાબુ દાદાજી તમારે
કરો ત્રણ વાર. હાલો,
અરે શિષ્યનું ધન છે, હું ત્રણ વાર
આ પાછળ છે ભાઈ, બાપભાઈ.
ઝડપી રાખ દઈ દો એટલે હું છે કે આવડા
463 રૂપિયા બોલો, 63, 63 રૂપિયા, 463 ભાઈ. બોલો ભાઈ ભનુભાઈ, 463 ભાઈ.
હાલો દાદા.
64, 65, 65 રૂપિયા બોલો, 465, 65 રૂપિયા, 465.
કલર તો
બોલો ભાઈ કોને 465 બોલો ભાઈ. હે ભાઈ, 465, 465.
465.
અમારો ટેકાનો ભાવ જ છે હો. તમે હવે એક રૂપિયો વધારે નાખતા નહીં.
કેટલા કીધા ભાઈ?
દાદા, 95 કીધા.
હે બાબુ દાદા.
હાલો ભાઈ, 61 થેલી.
80 રૂપિયા બોલો કોણ? 80, 80 રૂપિયા બોલો કોણ? 480 ભાઈ. 80 રૂપિયા બોલો કોણ? 480, 80 રૂપિયા બોલો કોણ? 480 ભાઈ. 80 રૂપિયા બોલો કોણ? 480, 80 રૂપિયા, 480 બોલો ભાઈ.
હલો ભાઈ, સારું છે ભાઈ.
81.
ઘણું આગું છે.
ઘણા બોલ્યા આપણે. 82 રૂપિયા, 83, 84, 85, 86, 86 રૂપિયા બોલો કોણ? 86, 86 રૂપિયા, 486, 88, 88, 88 રૂપિયા બોલો કોણ? 488, 89, આ 90, આ 90 રૂપિયા બોલો કે 90, 90 રૂપિયા બોલો કોણ? 490, 490.
હલો ને ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
ભાઈને
490.
આના 80 રૂપિયા, 490 મૂકી દો. 490 મૂકી દો. 80 મૂકવા.
જો કયો મૂકવા એ કયો તમ તાર.
50 રૂપિયા બોલો કોણ? 50. હે?
51 કરો,
નાખો ને.
72.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 77, 79, 70 રૂપિયા બોલો કોણ?
આપણે 90 કીધા એટલે 90 પૂગા દીધા તને.
70, 70 રૂપિયા, 470 ભાઈ.
71.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, કેટલા?
હાલો ખીલુભાઈ.
80, હા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા બોલો કોણ?
સારું છે.
88, 88 રૂપિયા, 488.
25 એ જો આનો આમાં લાગે.
બોલો, 488.
હાલો ઉભા રહો, ઉભા એક મિનિટ સાહેબ.
488.
51 રૂપિયા બોલો.
હાલો ભાઈ, સુપર છે.
51.
નહીં નહીં,
હલો ફારૂક કા બોલો બનુ કાકા.
હવે હાથ આમ લાંબો કરવાની.
560 રૂપિયા બોલો.
નો લાગે, નો લાગે.
460 રૂપિયા બોલો કોણ? 8 8 રૂપિયા બોલો, 460 ભાઈ.
સારું છે જો કાકા, સારું જો, લાઈટ વાળું છે જો.
હાલો દાદા.
460 રૂપિયા બોલો કોણ? 8 8 રૂપિયા બોલો ભાઈ.
બોલો બોલો ને ફારૂકભાઈ.
હા, તમ તારે બોલો, તમ તારે કોઈ નો આપણે હા, એમ.
લ્યો સાહેબ આ બધું. 460,
હા,
એક જ કરો.
61, 65,
જો
બસ એમ. હજી ઘણું આખું છે ભાઈ.
62, 63,
રૂપિયો નાખો,
હજી આ બધું બધા નાખજે પાછું.
64, 65, 66, 66 રૂપિયા બોલો, 67, 68, 69, 70,
નાખો રૂપિયો. 67, 49,
હા, હજી ઘણું આખું છે ભાઈ.
70 રૂપિયા બોલો, 70, 70 રૂપિયા, 470 ભાઈ.
સારું છે વાજે. 71,
71, 72, 472. બોલો ભાઈ, ભનુભાઈ.
73,
73, 74,
75,
હલો બાબુભાઈ. 73, 78, 78, 79, 80, હજી આગું છે ઘણું.
78, 79, 90.
490 રૂપિયા. 86 રૂપિયા બોલો, 486, 486 રૂપિયા બોલો, 86 86 રૂપિયા બોલો, 486 ભાઈ
ઉભા રહ્યો, હારો માલ છે કોરો.
86 રૂપિયા બોલો, 86 86 રૂપિયા બોલો, 87, 87 રૂપિયા બોલો, 87 રૂપિયા, 487 બનો ભાઈ.
સુપર માલ હો ભાઈ.
88, 89, 90, 91, 92, 93, 94, 95, 96.
હા, ધીમે ધીમે ભાઈ.
દાદા કેમ કરી દે
એ વહી જાય ને ખબર ન પડે હો.
અહીંયા પમદી તમારા પાસે સસ્તું લાગશે એટલે કહું લઈ લ્યો.
તમારે લાલમાં જવું છે.
હાલો ચાલો.
496.
ઉભા રહી ગયો.
97.
પૂરા થઈ ગયું ભાઈ.
આ 500, 501.
હાલ
હજી ઘણું આઘું, ઘણું આઘું છે, ઘણું આઘું.
એક બાકી છે.
બે કરો એક.
502, 3.
હજી 30-40 રૂપિયા આઘું.
સાહેબ તમને મારું
એ ફાર
એલા ભાઈ, હું થયું?
આ અટકી ગયો.
આ અટકી ગયું.
હજી ઘણું આઘું છે.
503.
હા એમ, હા એમ.
ચાર કર હાલ, તું તારે હું લડી લઉં. હાલ હાલ,
હજી 30-40 ઘટે હવે.
4 રૂપિયા બોલો, 500, 4 4 રૂપિયા, 504 ભાઈ, 5,
હાલો હાલો હાલો, ઘણું આગું છે હજી.
છ કરી નાખ તું તારે, લડી
6,
હજી ઘણું આઘું છે, કાંઈ નો આવે હવે.
લેવાનું છે.
6, 8, આપણે બોલો, 6, 8, 9, 10, 10, 11, 12, 13.
હાલો હાલો હાલો,
એ લાવો તો પાછળથી હારો ઊભા રહ્યો.
પાછળથી કાઢી લેજો એકાદી.
એક લાવો, હાલો એક.
513. બસ હવે પૂરું થઈ ગયું ભાઈ.
ઉભા રહી ગયો. હારું છે, માલ કોરો છે. હાલો હાલો, ઘણું આગું છે હજી.
નાગપુર નહીં, નાકે સામે જો ભાઈ.
513.
કેમ છે?
22 લાલો ભાઈ, સુપર લાડવા.
બોલો, 400 પાકા કે 400, 400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા, 400 બાર, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા બોલો, 400 15, 15 રૂપિયા
એટલે એમ જ.
16.
બોલો, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા બોલો, 20, 20 રૂપિયા બોલો, 420, 420 રૂપિયા બોલો ભાઈ, 420, 21, 22,
સારું છે. એક બી ઉકા લાવો તો.
22 રૂપિયા બોલો, 22, 22 રૂપિયા બોલો, 422, 422 રૂપિયા બોલો, 23, 24, 24 રૂપિયા બોલો, 424.
23.
કેમ લાગે?
અરે સારું છે, સુપર લાડુ. હાલો હું બે 25.
424, 420, 25, 26, 25, ત્રણ વાર હિરેન.
425.